કરી લીધા દર્શન, થઈ ગયા. જોઈ લ્યો, આવું બેને 5 આટા ફેરા નહીં ખાવું.
પ્રદક્ષિણા કહેવાય.
પ્રદક્ષિણા. આ કોણ છોકરી છે? આ કોણ છે?
કોક છોકરી આવી ગઈ છે.
આ કોણ છે છોકરી?
કોક નિધિબેન આવી ગયા છે. નિધિ નામના બેન આવ્યા. નિધિ નામના બેન આવ્યા છે.
નિધિબેન આવ્યા છે.
કોનો ફોટો પાડશ નિધિબેન? હું પણ હવે એ વિડીયો લેતી.
કાંઈ ન થાય, પણ આગા હું ભાગો છો? કઈ ખોટે ખોટું ઓવર રિએક્ટ કરે. ઊભી રહીને ચાલુ એકલા આવ્યો તો બે છે, બે કરી નાખે. એમાં શું છે? હા, હવે એને શ્રીફળ નથી જોતું તમારે? હે, એક લઈ લો ને, આ પડ્યું લ્યો. તો ન આપે તો શું કરવું છે તમારે?
તો જો મિત્રો, બધાને તો પહેલા હેપી Holi. અને અમે હોળીના દર્શન કર્યા, તમે કર્યા કે નહીં એ ખાસ કહેજો કોમેન્ટમાં. અને ઝાડ કઈ બાજુ છે ને તમારે ત્યાં એ કહેજો તમે, તો હોળીની ઝાડ કે.
ઈ જરૂરથી કેજો.
અને અહીંયા તો તમે જોયું ને કઈ બાજુ છે. આપણે આવ્યા છીએ મીઠા કુવા નવસારી હોળીના દર્શન કરવા.
આપણે કાલે છે ને ધૂળેટી છે, તો આપણે આ મમ્મીને
હા, આવતીકાલે ધૂળેટી છે તો મમ્મીને કલર કરી નાખવાનો છે.
એમ કઈમાં અત્યારે.
આમ આમ ને આમ આખું મોઢું ચીપરી નાખ.
હા, કલર કરી નાખવાનો છે ને તમે મને એડ્રેસ દો તો હું તમારી ઘરે આવીને રંગી જાય.
હું હોતે ના આવી,
હાવ નવરાત છે, આવી જાહે.
હાવ નવરો જ છું.
હું હોતે ના આવી.
કાવ્યાને હું બે આવશું, કાં તો તમે આવી જાઓ, આપણે સાથે ધૂળેટી રમીએ. તો ચાલો મિત્રો, સ્કીપ કરતા નહીં. અને ધૂળેટીના દિવસે હવે આપણે આગળ આગળ જોઈએ.
પાછા મળશું.
કાલે ધૂળેટી છે તો આપણે મળીએ. તાર મમ્મીને ભરી મૂકી જો.
પપ્પા, તમે આવો, તમને નવડાવવાના છે.
નહીં, નાવું નથી,
ના ના ના, કોરા કલર થી જ રમે.
કોરા કલરથી જ રમવાનું. જો અહીંયા જો,
બસ હવે બસ બસ, મારું
લાય તો કલર કાવું ઓલો પોપટિયો કલર લાય,
નથી હવે, નથી. એ પોપટિયો કલર નથી દેવો. આમ જોવો ને, છોકરા રમેશ ઈ જોવો ને, તોડતા નહીં ઓલીનો છે.
ભલે ને હોય તે કઈ એનું લાય તો કલર બીજો.
જરાક જ દેશું, નહીં દઉં.
હા લે, જરાક દે. ચાલો મિત્રો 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 મિત્રો, હાલો Holi રમવા.
મિત્રો મિત્રો આ મિત્રો, એમાં જરી છે
એ તો બધુંય હોય એમાં, જરી કલર હોય લાય કલર, એ તો ગમે એ વેચી નાખે.
ના, જરી થોડો હોય કલરમાં. રંગોળી નથી દઈ દીધો. એ આને જાજો દેવાઈ ગયો, ભૂલમાં જાજો દેવાઈ ગયો. મને આવું પડશે પાછું.
મોઢા ઉપર નહીં હું ભરી મુકાય પછી કેતી નહીં.
તો મને હું કામ ઉડાડ્યું મોઢા ઉપર?
લાય ઓલો પોપટીયો કાઢે.
નથી દેવો હવે, એક જ પોપટિયો દેવો. આમ
પપ્પાને લોક હોઈ ગયો.
હવે કાવ્ય
રંગી નાખો.
રાવ, કાવ્ય નો મને પાવે ભી
કાવ્ય અડાડજે અડાડજે, ભરી મૂક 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 ભરી મૂક.
પાણી નહીં.
મારી મૂકો.
મને નહીં, તાર મમ્મી ને.
ના ના, બધાય આવે પછી લાઈનમાં.
આ તો હારો મારો વારો પડી ગયો.
ત્યાં પાસે જઈને.
જો છોકરાઓ કેવા રમે કલરથી. કાવ્ય હવે ઉડાડતી નહીં નહીં.
આને કાંઈ નહીં થાય. ઉધર હાલ, આપણે બે રમે હાલ. ના, કાંઈ નહીં. હું શું?
તો જો ફ્રેન્ડ્સ, મસ્ત આજે એટલે મસ્ત રમવાની મજા આવી ગઈ ધૂળેટી. તમે લોકો રમ્યા કે નહીં નીચે કોમેન્ટ જરૂર કરજો. અને કલર જો ભર્યા હોય તો મને વિડીયો મોકલજો, આપણે યુટ્યુબમાં નાખશું. તમારા વિડીયો યુટ્યુબમાં નાખશું આપણે. તમારી પાસે એવી કોઈ ક્લિપ હોય ને તો મને મોકલી દેજો ઇન્સ્ટાગ્રામમાં. તો આપણે ઈ છે ને ઈ ક્લિપ આપણે યુટ્યુબમાં નાખશું, ફ્રી ઓફ ચાર્જ, કોઈ ચાર્જ નહીં. તમારું પણ આપણે પ્રમોશન કરી નાખશું, બરાબર ને કાવું? અને તને કેવી મજા આવી કાવું? હે હાલને પાછા રમી
પાછા નો
કેમ?
પાછી નો મજા આવે.
પાછું હું ભરી દઉં તને હું કરીને.
ના.
તો મિત્રો જો સાંજના 6:45 વાગ્યા છે ને મેડમજી શું કરે છે ને એ જોઈ લઈએ આપણે. હા હા હા, સર દર્દ
દર્દ હો ગયા મેરા તો.
પણ તો ઓછું રમાય ને.
મેં ક્યાં રમ્યું તું?
ના ના, આમાં આવ્યું ખોટું.
તમે મને રમવા આવ્યા હતા, હું તો કાંઈ રમતી નહોતી, આ બધું દુખવા માંડ્યું મારું તો.
હજી તો મારે ઓલો કલર, ઘાટો કલર લગાડવો હતો. મજા આવી ગઈ ને રમવાની? આપણે રોજ Holi રમશું.
એમ.
હા, અરે આપણે રોજ કલરથી રમશું ને Holi કરશું એમ.
Holi રમવાની કલરથી રમવા
Holi તો રોજ હોય જ છે, આપણા Holi તો હોય જ છે.
એમ.
હવે રોજ કલરથી એ ભરી મૂકશું આને. મોઢા હું બગાડસ મારી. હવે હવે બોલ, હવે કઈ, હવે કઈ મોઢું, હવે કઈ.
મેં ક્યાં બગાડ્યું?
હા, બગાડે પાછું આપણી સામે. તો મિત્રો જો અમે છે ને સવારમાં બહુ જોરદાર 3 કલાક રમ્યા છીએ અને બહુ મજા આવી ગઈ છે. બપોરે સૂઈ ગયા અને માથું ભારે થઈ ગયું, કારણ કે બિચારી નાનપણથી જ રમી નથી. ફર્સ્ટ ઇન્ડિયામાં ફર્સ્ટ ટાઈમ એ રમી છે ઇન્ડિયામાં, કારણ કે એ તો અમેરિકામાં રહી અને એ માખેડા ગામમાં રહેતી અમેરિકાના, ત્યાં Holi રમે નહીં. ઇન્ડિયામાં એ ફર્સ્ટ ટાઈમ.
બોલ લીધું.
<laughs> સાચું જ છે ને?
ખોટું છે. મને એવી વાત શું આવ્યું?
હા, લાઈ દાબી દઉં. માથું દુખે છે ને ગળું નથી દુખતું ને?
ઈ દુખે, દાબી દ્યો.
માથું દાબી શકું, ગળું ન દાબી શકું. તો જો મિત્રો સાંજના 6:45 થાય છે ને હવે જમવાનો મસ્ત આજે એ પ્રોગ્રામ બનાવવાની છે. હું
અરે આને તો ખાવા સિવાય ધંધો નથી બીજો.
આખો દિન બપોરે એની તબિયત ખરાબ હતી, મને કે હું નહીં બનાવું. મેં કીધું વાંધો નહીં, ચાલશે, બરાબર. સવારે મોડો ઉઠ્યો હતો ને તો ભાખરી મસ્ત પટેલની ગોળ ઓલી થાળી જેવી ભાખરી ખાધી, બરાબર. અને બપોરે ન જમાય તો હાલે એમ.
હું બપોર નો જમું. બે જણા ખાય એટલું તો ખાધું તો હું ન જમું બપોર.
હે,
બોલો, બે જણા ખાય એટલું ખાધું પછી હું ન જમું.
બપોરે મોસ્ટ ઓફ મારી ટેવ ઓછી છે જમવાની.
ટિફિન તો કાલથી લઈ જતા નહીં, બપોર જમવાની ટેવ ઓછી છે.
ટિફિનમાં માત્ર 2 રોટલી જ હોય છે, બરાબર છે.
જાવ નહીં,
અને સવારમાં આવડી થાળી જેવી ભાખરી 2 દાબી ગયો છું, 2 પટેલની થાળી જેવી ભાખરી. અને આટલું બધું માખણ દીધું મને, આટલું બધું.
ગની બેહું રહે ને એટલે
હા, એટલે વાણિયાભાઈને આજ મને મજા આવી ગઈ. મારે એને વારંવાર કહેવું પડે હવે બોલતું એમ, એને ચાન્સ આપું છું બોલવાનો.
માર નથી બોલવું.
પછી એમ ન કહેતી કે મને બોલવાનો ચાન્સ નથી આપતા. તો આજે જમવામાં છે ને એ સાંજે રસગુલ્લા બનાવવાની છે, બીજું છે પૂરી છે, ઊંધિયું છે, દાળ ભાત છે, શાક છે, રોટલી પ્લસ
મઠો, શ્રીખંડ, ભજીયા, પછી હજુ કઈ બાકી રહી જાય તો બોલી.
શ્રીખંડ છે, ભજીયા છે, પૂરેપૂરી ફિક્સ મેનુ. એટલે મિત્રો તમે લોકો આવી જાજો આપણી ઘરે જમવા. અને હવે મેં તમને કીધું ને કે તમારી પાસે કોઈ સારી ક્લિપ હોય ને તો મને મોકલજો, આપણે યુટ્યુબમાં મૂકવી છે. તો ચાલો મિત્રો, હવે આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. આમ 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 ડોકા આમ આમ કરે છે.
તમે કીધું પૂરો કરજો, મેં કીધું હા. હા મમ્મી, હા.
તારે છે ને અમારા જે ફ્રેન્ડ્સ વચ્ચેની વાતોમાં તારે વચ્ચે નહીં પડવાનું.
મેં હું કેમ બોલી?
હા બસ વચ્ચે બોલવા જ માંડ્યો. તો ચાલો મિત્રો, આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. નેક્સ્ટ વ્લોગમાં પાછા મળશું. અને વાળ કાપવાની એ જરૂર છે થોડાક. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ.